પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા ભાજપમાં ભળી ગયા છે, ત્યારે તેમના આ નિર્ણયને રાજપૂત સમાજે આવકાર્યો છે અને રાજપૂત સમાજના પ્રમુખ દ્વારા અર્જુનભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા. હાલમાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે, ત્યારે પોરબંદરની પ્રજાના હિત માટે લીધેલા આ નિર્ણયને રાજપૂત સમાજે આવકાર્યો છે. ખાસ કરીને એક રાજા તરીકે સદાય પ્રજાનું હિત જોવાનું હોય છે. અર્જુનભાઈએ પ્રજાના હિત માટે અને પ્રજાના વિકાસ માટે પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ કરીને પણ વિકાસ યાત્રામાં જોડાઈ ભાજપ સાથે જોડાયા છે. ત્યારે પોરબંદર સમસ્ત રજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાએ તેમને પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ પાઠવી હતી અને હંમેશા પ્રજાના હિત માટે અર્જુનભાઈ કામ કરશે તેવી આશા વ્યક્ત કરી હતી. તો સાથે જ અર્જુનભાઈના નિર્ણયને આવકારી પોરબંદર જિલ્લામાંથી હજારો કાર્યકરો અને સેંકડો આગેવાનો પણ કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં ભળી રહ્યા છે. ત્યારે પ્રમુખ રાજભા જેઠવાએ આ તમામને પ્રજાના હિતમાં નિર્ણય લેવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.